નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન હેઠળ મેગા medicalcamp યોજાયો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ચાલી રહેલ પખો સેવા પખવાડિયા અંતર્ગત રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ પરમાર, ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર અજય દહિયા તેમજ પ્રાંત અધિકારી હાલોલની ઉપસ્થિતિમાં વિવિધ કાર્યક્રમો યોજાયા. આજરોજ ઘોઘંબા ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ચાલી રહેલ સેવા પખવાડિયા અંતર્ગત સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન તેમજ મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચમહાલ જિલ્લા કલેક્ટર અજય દહિયા, હાલોલના પ્રાંત અધિકારી ઈ સુસ્મિતા, રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ પરમાર, કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, જિલ્લા આરોગ્ય સમિતિ ચેરમેન, જિલ્લા આરોગ્ય અધિકારી, મામલતદાર શ્રી ઘોઘંબા તથા તમામ રાજકીય આગેવાનો, હોદ્દેદારો અને તાલુકાના અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સૌ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ તથા જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. ધારાસભ્યશ્રી આશા વર્કર બહેનો તથા તમામ કર્મચારીઓની કામગીરીને વખાણી હતી અને કર્મચારીઓને સરકારની કોઈ પણ યોજનાના વાહક ગણાવ્યા હતા અને લોકોને અંધશ્રદ્ધા તેમજ ખોટી માન્યતાઓમાંથી બહાર આવવા અને સાચી સમજ મેળવવા અપીલ કરી હતી. તેઓએ વડાપ્રધાનશ્રીના કાર્યોને પણ યાદ કરી અને તેની પ્રશંસા કરી હતી. આજે તેઓના જન્મદિવસ નિમિત્તે ચાલી રહેલ સેવા કાર્યોની પણ પ્રશંસા કરી હતી. જિલ્લા પ્રશાસનની પણ પ્રશંસા કરી હતી. તેમજ કલેક્ટર શ્રી અજય દહિયાએ પોતાના વક્તવ્ય દરમિયાન સૌને આરોગ્ય વિષયક જાગૃતિ કેળવવા માટે અપીલ કરી હતી. ઉપરાંત તેઓએ ટીબી જેવી ગંભીર અને ચેપી બીમારીઓમાં સરકારના આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવતી દવા અને સલાહ સૂચન અંગે વિશેષ કાળજી રાખવા માટે પણ અપીલ કરી હતી અને જિલ્લા આરોગ્ય વિભાગની કામગીરીને બિરદાવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત વિવિધ લાભાર્થીઓને પીએમજેવાય કાર્ડનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ વડાપ્રધાનશ્રીના જીવંત કાર્યક્રમનું લાઈવ પ્રસારણ પણ સૌએ નિહાળ્યું હતું. આજના કાર્યક્રમ સાથે યોજાયેલ મેડિકલ કેમ્પમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઘોઘંબા તેમજ આજુબાજુના લોકોએ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં જનરલ મેડિસિન, ગાયનેક, આંખ, કાન, નાક અને ગળા સંબંધી તકલીફોનું નિદાન અને સારવાર તથા ઓર્થો તેમજ ગાયનેક સર્જનની સેવાઓનો લાભ લોકોએ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે જિલ્લા આરોગ્ય અધિકારી વિપુલ ગામિત, આર આરસીએચ એમ આર ચૌધરી તથા ઘોઘંબા રેફરલ હોસ્પિટલના અધિક્ષક doctor Vijay Patel, T H O doctor Hiran Patel સહિત તમામ સ્ટાફ દ્વારા અને કર્મચારીઓ અને આશા વર્કર બહેનોએ સેવા અને સહકારની ભાવના સાથે કાર્ય કરી કેમ્પને સફળ બનાવ્યો હતો. દિનેશ ભાટિયા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.